નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ 8/7/2025, botad માર્કેટિંગ યાર્ડ. આજે તલના બજાર સારા છે. ઊંચામાં 2000 30 40 50નું નામ પડ્યું છે અને સારા હોય તો 2100નું નામ પણ પડે ખરી, સુપર માલ હોય તો. જનરલ બજાર 1600થી 1800 1900ના છે. ચાલો હરાજી જોઈ લઈએ.
3200 રૂપિયા, 3200 રૂપિયા, 3200. હાલે પિંકા જો ભાઈ, 3200. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 32 50 મોન્ટુભાઈ, 3250 રૂપિયા, 50 રૂપિયા, 50. પિંકા ના કરો.
3250 કાળા, 3250.
હાલો ભાઈ,
હાલો ભાઈ, હોન્ડા છે ભાઈ, સુપર માલ.
બોગસ ટ્રેક્ટર હતું. બોગસ ક્યાં હતું? એ તો ભલા મને 3300 ઉપર છે. ધોળું ધોળું યાર. હા, એ બાપ તેરીમાં જ ગયું. હાલ ભાઈ, 1600, 1600 નીચે રે. 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600. હાર્દિક હાલજો તેનો. 5, 50, 55, 60, 65, 70, 75, 80, 95, 90, 95, 1700. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 1750 રૂપિયા, 50, 55, 60, 65, 70, 80, 90, 1800, 10, 20.
1840, 1840.
1400 અસરફ. 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 નાખી દે. આ પીવી તમારે આલે ક્યાં પીવી આ લેવાનું તમારે? 1400 રૂપિયા, 1400 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 1500.
1560, 1560.
પણ તોલ આપણે અહીંયા રાખજો બસ, હરેજી લઈ લો તોલ અહીંયા આપણે બસ. હાલો, હું ક્યાં ના પડું ભાઈ, એમ તમે કયો એટલે કંઈક સોલ્યુશન થાય.
બસ એમ બોલ ક્યાં ના પડે.
હાથ કોઈ હાથ બાચકા છે પરિમલભાઈ.
હાલે 1400, હાર્દિક. 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 મસર રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400.
હા, તોલ ના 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 ના.
1400. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, 1500 રૂપિયા.
1500 પૂરા, 1500 ગાડી આવી.